શાક છે ને મગફળ નાખી દીધું. તો આ છે ને પાપલેટ અત્યારે મિત્રો, પાપલેટ છે ને આપણું મિત્રો જમવાનું બની ગયું. તમે જોરદાર આવું ઉતાવ્યું જોવો તમે મિત્રો, એટલો કાંઈક માલ આવ્યો છે જોવો તમે રાઈટ નો ને આ ત્રણે ત્રણ મચ્છી છે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે છે ને અત્યારે જઈએ છીએ, ત્યાં જઈએ છીએ ગુરજીભાઈ?
દરિયામાં.
આપણે જઈએ છીએ દરિયામાં. ને મિત્રો, પવન છે ને આ ફૂલે ફૂલ છે ને દરિયામાં મોજો પણ પુષ્કળ છે. તમને આ બ્લોગ છે ને જોવાની મજા આવશે તો આખો બ્લોગ જોજો, કેમ?
હા.
આખો બ્લોગ જોવો ને એટલે તમને છે ને મજા આવે કરશે.
આપણે લાટ બધી મચ્છી મારવાની છે તો ફૂલે ફૂલ મજા આવશે, તો વીડિયો બનાવી લેજો.
ને આ છે ને તમે બધા ખાલી સપોર્ટ કરી રાખો. મિત્રો, હવે છે ને આપણે જમવાનું બનાવવાનું છે. પાપલેટ ને ભીંડાનું શાક, લીલા ગુમલા છે ને લીલી પાપલેટ છે જોવો તમે. હવે છે ને આપણે જમવાનું સારું કરી રહ્યા છે અમારા ગુરજીભાઈ, જોવો તમે. ને એક તો કૈસલી પણ આવી જોવો મિત્રો, આ છે કરસલી જોવો તમે. આ કે કરસલી છે ને, આ પીળી છે ને એની ઈંડા છે, તમે જોઈ શકો. હવે કરસલી છે, અહીં છે ને મચ્છી સારી થાય છે. ગુમલો સારો થઈ રહ્યો છે, તમે જોઈ શકો. અને મિત્રો, આ છે પાપલેટ, તમે જુઓ. આનું આપણે શાક બનાવવાનું છે ને ખાવાનું છે. આમાં છે ગુમલા. મિત્રો, પાપલેટ સારી થઈ રહી છે, તમે જોઈ શકો. પહેલા છે ને ભીંગડા હોય ને આવી રીતે પાડવા પડે અને છે ને જરી જેવા ભીંગડા હોય, જોવો તમે. એને છે ને આવી રીતે પાડવાના હોય. આવી રીતે છે ને ભીંગડા પહેલા ઉખાડ નાખવાના. છે પાપલેટ જોવો તમે. આ છે કસલી. પેલી એક પાપલેટ સારી થઈ ગઈ છે ને આ બીજી પાપલેટ સારી કરવાનું ચાલુ છે, જોવો તમે. પેલી છે ને આ પાપલેટ આપણે સારી કરી નાખી છે. આ બે પાપલેટ સારી થઈ ગયું.
ત્રણ હે.
ત્રણ છે. જો તમે આવી રીતે કંઈક સારી કરી છે. શાક સારું થઈ રહ્યું છે જો તમે. એ થોડુંક શાક સારું થયું નહીં, થોડુંક સારું કરવાનું બાકી છે. આપણે છે ને અહીં ગુમલા હુકવા દો તમે, કેવા મસ્ત મસ્ત હુકાઈ જાય, એકદમ કડક માલ દો તમે. ખાવા હોય તો આવો. આપણે છે ને જીવતે જીવતા હુકવેલા છે, અત્યારે તો બધા મરી જાય. તાજે તાજા છે જો તમે. અહીં છે ને એક ટાટરે નાઈ આવે. તો આ છે ને પાપલેટ અત્યારે સારી થઈ ગઈ છે તો તમે. આના પીસોળા બીસોળા બધું કપાઈ ગયું છે ને ખાલી હવે સારો કાઢવાનું બાકી છે.
સારો કાઢો બાકી.
હવે તમે આ પીસોળા તો નહીં કપાઈ ગયા, ખાલી હવે સારો કાઢવાનું બાકી રહો. કાપી પીસોળા કાપવાનું ચાલુ છે તો તમે. પીસોળા કાપી કાપીને આ તપેલીમાં નાખતા જાય, કેમ કે ધોવાઈ જાય ને. ને આ એક ગુમલો હજી સારો કર્યો ને આમે લઈને સારા કરવાનું છે. કા ડેકરો ધીરે
હવે હારા ધીરે એકાદો નાખશે.
એકાદું નાખશું, હજી ઘટશે તો, નકર પછી એટલું કાલમાં બનાવીશું એમ. મિત્રો, તમે જોવો બધું શાક છે ને પરફેક્ટ સારું થઈ ગયું છે. ડુંગળી લીલી મોળેલી જોવો તમે. એને ફાઇનલી ડુંગળી નાખી દીધી છે, નિમક પણ નાખી દીધું. મિત્રો, આપણે મરચું બરચું બધું નાખી દીધું છે તો તમે. અત્યારે આપણે ડુંગળી પાકી ગઈ છે. તો મિત્રો, હવે આપણે હળદર પણ નાખી દઈએ.
શાક છે ને બાકી રહ્યું છે, જોવો તમે.
મસાલો આવી ગયો, મસાલો.
મસાલો બધો ભળી જાય ને એમને હજી આપણે પાણી નાખવાનું તો બાકી જ છે હજી. તો છે ને આપણે પાણી નાખી દઈએ. છે ને શાક પાકી ગયું છે, હવે આપણે નાખી દઈએ કોથમરી. તો તમે આવી રીતે કોથમરી નાખી દીધી. તો ફાઇનલી કોથમરી કોથમરી બધું નખાઈ ગયું છે, શાક ચડી ગયું છે મસ્ત મસ્ત. હવે આપણે પાણામાં લઈ લઈએ. ફાઇનલી છે ને આપણું મિત્રો જમવાનું બની ગયું છે ને હવે આપણે છે ને જમી લઈએ. જો પાપલેટ છે, લીલા ગુંદા છે ને કરસલી છે, એવું બધું છે, જોવો તમે. તો મિત્રો, અત્યારે આપણે છે ને જમી લીધું છે ને શાક છે ને જોરદાર મીઠું કાયદો કટેવું. હવે છે ને આપણે ઘડી છે ને હુઈ જઈ, કેમ કે આપણે છે ઉજાગરો. પછી પાસે ને 4-5 વાગે મળીએ. તો પાછા વિડીયોમાં છેટું કંટ્રોલ. મિત્રો, અત્યારે સવારના 6 વાગી ગયા છે અને આપણે છે ને હોલ ઉપાડી લીધો છે અને આપણે ઝાડ બાળ બધું ઉપાડ્યું છે. તો ઝાડમાં કેટલી મચ્છી આવી તમને બતાવી. ખાકી એવી નાની એવી, જોવો તમે. અને છે ને આગળ શેળો ને એવું બધું પીડ્યું છે. મિત્રો, આજે તો શેળવા મચ્છી આવી, જોવો તમે. જોરદાર કાયદો કટે કેમ છે બાકી કાયદો કટે, જોવો તમે.
સપોર્ટ કરાય.
જોરદાર શેળવા મચ્છી આવી. કેટલા શેળવા મચ્છી આવી? બે આવી ને. મિત્રો, આ શેળવો નથી, આ તો છે ડારો. તો શેળવો બતાવો તો. મિત્રો, આને કહેવાય રાઉસ અને આની પહેલા તો એની શેળવો હતો. ને મિત્રો, એક આપણે કૂચ્યું પણ આવેલું, એ તો પણ તમને બતાવી. હાલો, આવું કઈ ભૂત આવ્યું, જોવો તમે. કેવું ભૂત છે? કેવું હે? ઈને વાળું હે ભૂત, કાંઈ નો ઘટે, જોરદાર હે, જોવો તમે.
આવે.
અને આજમાં તો કઈ પાલવો જ નહીં આવ્યો ને આપણે.
મલારિયા.
મલારિયા પાલવો ખાઈ જાય મિત્રો, ઝાડ ફાડી ફાડીને. બોલો, એ કે પાલવો જ નહીં આવ્યો કા? ઝાડ તો લીરા કાઢી. બોલો, અહીંયા શાક પીડ્યું છે બધું આપણું પરસું. જોવો તમે. મિત્રો, એટલો કંઈક માલ આવ્યો છે, જોવો તમે રાઈટ નો. તમે જોઈ શકો એટલો કંઈક માલ આવ્યો છે ને હજી આ કઢવી રહ્યા છે માલ. આવડે બધા ટાઈટ વાઈટ છે, જર્સી પહેરી પહેરી બોલો માલ કઢવે. આને છે ને માલળી કહેવાય. તો કેવી કેવી મસ્ત મસ્ત ફેમિલી માછલી આવી છે. મગરું આવી ગયું, જોવો તમે. આ છે ને કિંમતી માછલું કહેવાય. શું કહેવાય? આ ખાઈ તો શું થાય? લોહી બને. બોલો, તાકાત વાળું માછલું કહેવાય મિત્રો આને. ને આ ત્રણે ત્રણ મચ્છી છે ને આ નવીન ભાઈ આવી છે. આ તો પહેલી વાર આપણે આવી છે, જોવો તમે. એટલે આ કોત મચ્છી આવી, આ શેળવા મચ્છી આવી, આ પાપલેટ તો તમે કોઈ જગ્યાએ જોઈ નહીં, જોઈ શકો તમે.
તમે જોઈ જ નહીં હોય.
હવે આ શાકને છે ને ભાઈ બધું બરફમાં નાખી દઈને હવે આપણે સવારે નાસ્તો કરી મળશું. તો સુધી વીડિયો હેડે બિના રહે.
લાલા
ખાકી કાઢવા જતું છે તો તમે
વાયર બાંધવાને લઈ જતા.
જોવો તમે, આવી રીતે ઓલા આપણા ખાકી કાઢી રહ્યા છે. તમારા નારાયણભાઈ ખાકી કઢવે છે પકડે પકડે. આયા ગુંડલો કાઢે, જોવો તમે.
તો મિત્રો, અત્યારે સવાર થઈ ગઈ છે ને આપણે એને મોટા બોટા ધોઈને રેડી થઈ ગયા છે. લવજીભાઈ છે ને મોઢું ધોઈ રહ્યા છે, જોવો તમે. મિત્રો, આપણે છે ને રેનકોટ પહેરો, રેનકોટ, કેમ કે ટાઈટ ન હોય ને એ માટે રેનકોટ પહેરો. જોવો તમે આવો. મિત્રો, તમે જોવો આપણા ગુમલા કેટલા મસ્ત મસ્ત હુકવેલા હતા. કાલમાં હુકવેલા હતા ને હાલમાં તો હે ને ઘણા ખરા અડધા ઉપર હુકાઈ જશે ને અડધા હાલ હુકવા છે ને અડધા કાલ હુકવેલા હતા. તો તમે જોઈ શકો, કાલમાં હુકવેલા હતા ને હાલ ઘણા ખરા અડધા ઉપર હુકાઈ જાય. તો તમે હવે આપણે હે ને એક બે દી રહેવા દઉં, પીછાનું ઉતાર લેવું, હાવ કમ્પ્લીટ થઈ જાય ગુમલા પછી. તો મિત્રો, સવારના પરમાં દરિયામાં ટાઈટ એવી પડે કે તમે એની વાત જ પૂછો. મારે રાતની છે ને મિત્રો, દરિયામાં ફૂલે ફૂલ ટાઈટ પડે. તો ફેમિલી, આ વીડિયો બે નાનો છે હશે એટલે આની કરતાં આની પછીનો વીડિયો આવશે ને જોરદાર વીડિયો આવશે, તો ભાઈ એ વીડિયો પાછો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એ બોટનો વીડિયો આવશે, ચોક્કસ બોટનો વીડિયો આવશે, તો પાછો જોઈ લેજો ઈ. અને એના છે ને તાકાતવાળો વીડિયો છે, તો પાછો જોવાનું ભૂલતા નહીં. અને મળીશું આપણે નવા વિડીયોમાં, જોરદાર વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.